શું ફિકર હોય મારે, મારો ગોગો હોય ભેળો.
કાલ તમે મેદાનમાં લેવા જતા?
અમે દરે રમવા જતા.
તે ત- તમે આવતા હતા ને તાર પેલી પેલા કુરેન્ડું કરેલું તું, પેલું બાહળિયું રહ્યું ને કણ.
પણ મન હું વર્જી તું.
બાહળિયા વાળી.
અમાર ભાઈબંધ તો જ્યો.
તારે ભાઈ ઘેર જતો રહ્યો.
કાકા માં કોક થાય.
મને થયું પાહુ આવી. ઉઠ લે, ઉઠ લે,
તારો પાવ. ઉઠ.
ઉઠ. બુવાજી ફોન કરવો પડશે.
પાણી લાવો થોડું, પાણી હોય તો.
ના, બુવાજી ફોન કરવો પડશે.
ભુવાજી ફોન કરો.
જો પાહો પાહો બુવાજી ફોન કરવો પડશે.
ફોને તમે ચોકન રાખો.
આ ગોદડા ઉપર પડ્યો હતો. હલો બુવાજી, કોના પેલું કાલ વાળું પાહુ ઉપડ્યું. હું આમાં સાપરા આવો. હારું ત્યાં પાહુ મૂકી દે ફોન એટલે.
આવી.
હા.
આ તરત ના કહેવાય આવી.
હા, તરત આવી.
આજ તો ઈવન ફોન આવ્યો તો પેલા આવ્યા ને ઈરા ઈવન ફોન આવ્યો તો ઈરા કહેતા કે મારા છોકરા વધારે થઈ ગયું, ઈવન ઘેર જવાનું.
હા હા, ઘેર જવાનું હોય સાપડું પાડીને તમે
હા, સાપડું મિની પાડી ફોન કરી ઈકન જઈ અને કરીએ વાત વાપરો.
હવે કરીને કરીએ તો લેવા આવશે. હા,
આ કેટલા રૂપિયાનું લાવ્યો હું?
ચલો રૂપિયા
સો રૂપિયાનું. પેલા પૈસા આવ્યા ને સો રૂપિયાનું લાવ્યો હું.
અઢાઈ લાવવા કહેતા હતા.
એટલે દોઢસો રૂપિયાનું આવે, અઢીસો આલ્યા હતા તને, અઢીસો મારા અઢીસો,
ના કશું માં તમારો જીવન તમારે તો પૈસા ખોવાઈ ગયા હતા તાન.
મારો જીવ લ્યો. એટલે તારો જીવ લ્યો ને ત્યાં નેટ લાવ્યો. આજ પૈસા વધારે ના લે તું કે હું તો ચેલો બદલી નાખ્યો.
પણ મારે તો અઢીસો રૂપિયા ખોવાઈ છે, મારે તો કશું કોમે ના આયા તાન.
અઢીસો રૂપિયા લે આ નેટ ભુવા જેવી કરું તો આજ તો ઇવન પટાઈ દઉં, પૈસા વધારે લેવા પડશે આજ તો રોકડા.
હવે પૈસા વધારે લેવા આપણે.
આજ તો ભૂવો બદલો જ નહીં બદલો, બીજો લાભો ભૂવો.
તો બોલો, આપણે પેલા નતા પેલો કાળી પાઘડી વાળા,
પણ યાર પૈસા વધારે લે ચંગો, એને આવડતું કોઈ ને પૈસા વધારે લે.
એ તો આપણે કોઈ કરીને કરશું સેટિંગ. હેડો ને,
ના બોલા આવે છે માં કેવો મોનો ના.
નહીં બોલાવો? હા હેડો.
આમ વાત કહું ને તમને આજ સો રૂપિયા જ મળશે.
હા જમ
તને કહું સો રૂપિયા હું લાવ્યો
એ મારની જવાનું, મારે તો પેલા પૈસા ખોવાઈ જાય તેનું.
એટલે તું હાડ. આમ વાત કહું, આ તો ભુવાજી જબ્બર કર્યું.
હા
મને તો કાલ હું થયું આમાં સપનું આવ્યું હતું.
હા
એટલે બે આવતા હતા ને તે મને કઈ ખબર હે?
હા હા
સપનામાં આવીને માતા વખરી વાળી કે ખબર કે છોકરાનું બહુ વરજી હોય થાય.
હા,
એટલે અને અને મને આમ વહેલા સો વાગે ફોન આવી ગયો.
ઓવે બહુ ખતરનાક. સો વાગે ફોન આવી ગયો.
હા
આપણે કાલ માટે કરી આલ્યું ખરા, પણ વહેલા વહેલા બધું થઈ ગયું.
ઠીક છે. અને આ રોટલા ઘરે હતા તમારા?
આપણી માતા. હા હા ઓવે
રોટલા ઘરે હતા તમે? હું તો નેટ ઓમ ટીપું ઓમ ટીપું એમાં હવાનું હોય
તમે રોટલા ટીપો બે હવે આવો જ ને.
એટલે નેટ હું ઘેર જો ને એવું પાણી ભરવા તો થોડું હતું.
હા,
આમ પાણી કેમ નહીં લાવ્યો તું આજ? પછી મને તો માટલું હશે. હેડો હાડો હેડો.
એ સાપડું નહીં હોય ને, પી લેવું ચટણી પાણી.
આટલા બોલાવીએ તો કહું આટલા આપણે બોલાય ને આટલા તો જશું ઓમ કેટલા વરંગી.
હું બાટલું લઈને આવું સારું થયું, ક્યાંથી પડે છો ના ચાલે,
એટલે બીજા ઘેર લે ભરવા જઈ તું
પણ મારે આખું બહુ પડે એટલે
મારા આગું નહીં પડતું. હું ફોન કરી દઉં.
કર દો.
હલો, અમે લેવા હોય કે ના બાવળિયા જોડે ઉભા રહ્યા અમે. હા આવો, હા આવો, બેહીએ અમે. એ હા બે
ફોન આવી ગયો. હલો, આ બુવાજી, આ તમે બહાર ઉભા? આવો આવો હાલ જ. હા હા, એ હારું. આ જો આ મહેમાન આવી ગયા.
રામ રામ રામ.
રામ રામ.
ભણ્યો તો ગયો અમારો.
મોને પેલા સાપરા મૂંઝો.
તો મુંજો હા તારે.
હાલ જાતા નહીં તમે અંદર.
ચમ?
પેલા બહાર બેહો છે ને હારું, અમે બુવાજી લઈને આવીએ.
હારો, આટલો બે સાઈડમાં. હા હા, ચમ બુવાજી? હા, લઈને આવો તમે, એટલે બેહીએ અમે.
હા, એ તો પછી કહીએ, વાત કરીએ ભાઈ.
હારો.
પેલા રે આ બુવાજી આયા
આઈએ. ઓય ઓય, આ રસ્તા બન્યું તું.
હો. હા,
હું વહેલા ના કઈ જુદા જુદે અડ્યા હતો.
તો સીધે સીધે હેડે આવે તન.
તમે તો આટલા ડાયરેક્ટ આવી ગયા. અરે તમારે સાપડું અને માટલું ભરવા દેવો એક.
હા, ચમ?
કોણ પોણી લઈ જવા દે.
આમાં ચેલમ પાણી નહીં.
હો,
હા, લઈ જાજો તમે તાર. પાણી તો ઘણું હશે.
માટલું નહીં, માટલું તો નહીં આવી, બની ભરી જઈએ.
લે આ તો શું મોડા હે લે આ તો.
પણ માટલું તો ના લેવાનું, કોઈ કોઈ એટલા ભરેલો છે માટલો.
એટલે આટલું નહીં કહેતો હું, આટલું બધું પણ કોઈક સામાન ઉઠાવવો પડશે આપણે.
હા, ઉઠાવશે, ચોરી કરશે.
ઓ ચોરી બુવાજીને કોણ પાકા આપે બુવા એટલે
હા,
વાતો કરતા હતા.
કોઈ નહીં હેડો ને હવે.
એ તો મારી વાતો હોય.
એ તો આ તો સપનું જબરજસ્ત આવ્યું તું.
હા, હું આવી દઉં.
કહું હેડો, ઉતારે આગળ હેડો, ઉતારો બસ.
આગળ જઈ ગઈ.
હા,
પાકડી આવું પછી નકર અમાર કૂતરાને તો લઈ જાય.
વાઈ દેજો.
તો આપણે આવી તમારે તો
તા
આપલી જબ્બર ના ખાઈ નહીં યાર. ચલો
તો જબ્બર જ ના ખાઈએ ને તાર.
આવી જો સાપનું.
વારો બહુ મોટો તમારો તો.
હું થાકી.
તાન
બે એક વીઘાનો નહીં આનું, એક કે બે વીઘાનું.
તાન હેડજો બરાબર.
એ તડકો બહુ ચડાતો.
હવે આયા. હેલો, હેડજો.
આ આ
આ કોની?
અમે એમાં નહીં.
કોણી લે?
આવો,
બરે આપણે ચપ્પલ કાઢી લઈએ.
આવો
આ ઊંઝો બુવાજી.
આ મોચો ઉભો કરવો પડશે તમારે.
ચમ
કરી દઉં. જાગે સા ખાલી.
મામા આવો.
તમે ચાલ આયા?
મેં કઈ ના આય બોના.
ઓય, આ મોચો ઉભો કરી દે.
ગોગળિયો મચો.
જલ્દી ફટાફટ ઉભો કરો, હમણાં કરો.
બસ આટલે બે જઈએ, આટલે દુનિયા ચાલે ને.
બરાબર બરાબર બેઠા રહ્યો.
ચાલો, આટલા ઉતર, આટલા આગળ, આટલા ઉતર.
કોઈ બેસશો કે કોઈ બે જા.
ઓય હા, લ્યો.
હાય,
મને કોઈ બે હોય સાઈડમાં તાર
બેસો બેસો બધા. તું વચ્ચે બેજા,
ઓય વચ્ચે બે જા ભણ.
વચ્ચે બે હાય.
તું આટલો વચ્ચે બેસી.
લાવ બુઆજી.
હે બોના ઉઠી લે.
અડો નહીં, અડો નહીં. એને આમ ઉઘાડજો.
માટું કરે હરખીથી.
પગે મગન આવજો.
પેલા મહેમાન ઓને દૂધની થેલી લે મેકલો.
હા, તાર દુની છે લેતા તમે પૈસા હતા એટલે લે ઈમાઈ લેતા આવજે.
ચા પીવો ચા.
હા ચેલા વાત કહું, પૈસા વધારે પણ આ પડશે આ વખત તો.
હા બોલો બુઆજી. ઓહો પડાવવા પડી બધા.
કમા તો આ તું સો રૂપિયા હીરું લાવ્યો અને
મારે પૈસા ખોવાઈ જતા બધી બધા.
એ નહીં કહેતો હવે પૈસા કોઈ છે મારો દોઢસો રૂપિયા શાકભાજી લાવ્યો, સો રૂપિયા બધા એમાં
બધો ઘેર છે પણ મારે તો પૈસા ખોવાઈ જાય કોઈ ચો જ ગયા ખોઈ રહ્યો તો હું પૈસા
કોઈ રે તો મને ના કહેવાય, હું ભૂવો કઈ હું ત્યાં લો.
ગોત્યા છે ભાઈ ગયા તો આપણે અડ્ડે જઈને કરશું બધું.
આમ બુવાજી હું ખોંજી ખોંજી વાતો કરો.
હા એ તો તમે નહીં કહેતા, હું તમને.
એ તમારી વાત હોય.
ખમ્મા ખમ્મા માં.
અલે આ લ્યો લ્યો લે, મને આજ મટાઈ દેવું પડશે મારે. હું વકરી વાળી બોલું લે.
હા ના
હા માં હા.
પેલો ભાઈબંધ હતો હીરો, ઓને છેતરી ગયો લે, જતો રે નહીં રહ્યો.
ઓવો
મને ખબર હતી લે. એક હજાર ને એક રૂપિયો નિવેદ કરવું પડશે તમારા જ.
એક હજાર ને એક રૂપિયો.
હારું.
અમને વાપરવા બે હજાર હાલ છે.
એટલે પૈસાનો સવાલ નહીં યાર માર.
આ મુરબા કરીને નાઈ દેવાનો હતો,
એટલે નાઈ દો.
આ દૂધ તો કાઢી નાખવાનું તમારે.
કાઢી નાખવાનો અંદર. હા ભોણા આવું પરિવાર આવાજ ના પેરથી મટી જા કે બુઆ.
હું વકરી વાળી લે, આજ તો નિયત તમારે કરી દેવું પડશે. આજ હું મટા દઉં લે.
હા હા હા
હા બુવા.
આ તો દૂધ કાઢી નાખવાનું.
અલે આ ઓને હવાર વહેલો તમે છ વાગે ફોન કર્યો તો લે.
ઓવો
વાહ
ઓને લે રાતે સપનામાં આવી હતી ને, તમે કઈક તો નહીં રહ્યો.
બુવાજી એક ઝાટકા મટાડી દો તો બે હજાર રૂપિયા હાલ દેવા.
પૈસાનો સવાલ નહીં લે મારા. આજ પણ મટાઈ દો એટલે તમને મારું નિવેદ કરી દેજો લે.
હા કરી નાખ્યું.
મટા દો લે,
ચાલી પછી
મટા દો.
તમે બુવાજી એમાં
ઉભા રહો, ઉભા રહો, ફોન આવ્યો.
આ તો મટાઈ
હલો, હા પાટણ ચેલા, પાટણ જવાનું આપડે.
હા ચા નહીં.
ચાલ હોદ ના કઈ
અને ચલા પૈસા નિવેદ વિવેદ.
નિવેદનું આ તો બે હજાર રૂપિયા ત્રણ હજાર રૂપિયા કઈ.
હા આપણે જવું છે.
હાવડે આવશે હું, મારે એક ચાલુ એક ઓર્ડર. હા ચેલા, એક તો ઓર્ડર આવ્યો.
હા. હા, આપણો ઓર્ડર આવતા જ રહે.
આવા ઓર્ડર તમારે આવે જબર આવી તમારે.
અમારો ઓર્ડર કેવા આવી ગયો? હાલ ચાલુ હતું તો ફોન ઉપાડ્યો.
મહેમાન, તમે ભુવાજીને ખબર નહીં, લાખ લાખ ના ઓર્ડર આવી.
સાચી વાત. આવતા જશે કે ઉભો કરીને તૈયાર કરી નાખવાનો ને યાદ તો.
ઊભા કર દો ને, તૈયાર કર દો.
અ
ચેલા, પૈસા ચેટલા કરવા આપણો?
હા, એક હજાર ને એક રૂપિયો કીધું તો સર.
એ તો નિવેદ કર્યું. નિવેદ વખત એક રૂપિયો દેવાનો, પાંચસો તામ પાંચસો મારા,
ઓને ઓને કીધું નહીં કે બે હજાર આલ્યો મટા દેવો તો.
બે હજાર આલશો ના, બે હજાર રૂપિયો માં જીતા કહું હજારનું કીધું નહીં, હજાર તારા ને હજાર મારા, રૂપિયો માતાજી મેલ દે.
ઓવે. હા, ચાલો માતાજીને ચો કઈ ખાવું પીવું હોય
હા, ઈવન તો રૂપિયામાં ઈવન પૈસા તારે જાવ હોય પણ પેદા કરી દેવો.
ઉતાર આવું કરી દેવું તું એ તો પેડા આપણે બે ખાઈ લેવું.
બે હજાર નહીં લેવા, બે હજાર આપણા, નિવેદ અલગ માગી.
ચાલો, એ તો એક હજાર એક રૂપિયો કીધું હોય ને બે હજાર એટલા આલવાનું કોઈ
ત્રણ હજાર રૂપિયો ઓન ઉભો કરી દો.
ત્રણ હજાર રૂપિયો
આમ
કાકા, મનો થયું?
હા, કોઈ નહીં થયું.
મામા, મનો થયું? તો બેસ.
કોઈ નહીં તો બે હાલ તો બે.
બોલે ને યાર,
મહેમાન કશું કહેતા ના.
તું જ લાજો લે આ જો
એ રખડે છે ગમર રખડશે.
એ હોય ગરમ ગરમ ચીવ ચા પીવો હું તો
પૂછ્યું તમારે વળી તાર આ ભુવાની ચાય પાતા નહીં કરવાનું
ચા તો પાવ યાર.
પણ પેલો રખડવા જતો રહે.
અને ગોમ સે બહુ આગુ.
આવો આઈને કોઈ નહીં થાય, પટ્યું હવે બધું યા મારા પાસે શોધજો.
આ નિવેદ કરી દેજો.
હા,
પૈસા લાવું તચી રહ્યા નિવેદના
ત્રણ હજાર રૂપિયા લો. ત્રણ હજાર રૂપિયા.
ત્રણ હજાર
એ કોક દાડો ચા પાયો હું તમને.
રૂપિયો છૂટો. હા,
હા
કે કોક દાડો તમારી
રૂપિયા છૂટો નહીં.
કોક દાડો
કને ચા ના આવશો.
આ
તાર
આવશે તમે એક દાડો.
બુવાજી, આ બુવાજી, રૂપિયો છૂટો નહીં ચાલશે?
ચાલ ચલો
ત્રણ હજાર રૂપિયા દઈએ અમે હાલ.
આમ ચાલશે.
તો સમજી ના લો, ચાર હજાર પાંચ હજાર ડોકાજી કરી મને હાલ દો.
તાર
આ દસ હજાર રૂપિયા આઈ.
આવ તાન
આલી દો ને, આલી દો.
લાવો ને
તમે છોકરાને મટાડી ના.
કશું થાય ને તો બધે બધા પૈસા બહાર લઈ લો.
હા, લઈ લેજો, ગેરંટી મારીને કહું હું.
તમે કોઈ ભુવા આટલું ના
વ્યાજ વ્યાજ
આટલી વાર એટલે
કરી આલે.
સુધી ચડશે, વ્યાજ સુધી ચડશે.
જેવી તે ધૂનવું લે. હા, લે વ્યાજ નહીં, તમને વી હાલવા ભાઈ.
આલ્યો,
દહના વિયાલ છે પા. તમે કોઈ ભુવા આટલું ના કરી આલે.
ગણવા તો ગણી લો,
પાછા ગપચી ના મારી દેતા.
ગણવા તો ગણી લો.
હું બહી રૂપિયા તો ઓછાય, બહી રૂપિયા હાલ ઉપર ચેલા જુજી પાંચસો
નહીં ઓછા.
દસ હજાર તો આલે અહીં, અમે બહી રૂપિયા ઓછા તો આલે તો.
ત્રણ હજાર ચાર પાંચ
કમ્પ્લીટ ભુવાજી, તમે ગણતા આવડતું નહીં.
કમ્પ્લીટ.
તમે ભણ્યા કે નહીં ભણ્યા?
હા રેડો, પૈસા તાર જોઈ.
કેટલું ભણ્યા તમે?
ઓ માર જોઈ
હા, પૈસા
લાવજે, લાવજે દેજે, લાવજો.
આ તો માતાજી મેં એકવાર નહીં નિવેદ આલ્યું.
અલે આ ઉભા રહો, તમને કહું, એકસો ને આ એકસો ને એક રૂપિયા માં નિવેદ
હા,
એકસો ને કે
મિલવું પડે,
એક હજાર ને એક.
એક હજાર એક રૂપિયો
તે એટલું મિલવું પડે. આમાં ચાર હજાર આમાં નહીં યાર.
આ બધે બધું મેકી દેવાનું.
આ નવ
કોણ હાલવા પડી ચા
તો માતા
નાલવા પડ્યું હોય.
પાણી કરવા. હવે ચા પૂછો પાડે, ચા પાણી કરવા હાલવા પડી. એ વાત
તો માતા અમારી એટલે અમે ગમે તે મિલશું,
નવ હજાર નવ હજાર ઈવન રાખી વાપરવા.
તો અમે અમારી રીતે મિલ દેવું.
મારી રીતે અમે મેળ દે બસ.
હારું.
હોય.
તમે મટાઈ જ કરે ને અમે
હા
હાવ આવ ઉપર ના જોવાના.
ઉપરાંત તો ગેરંટી મારીને કરી દઉં.
હા,
હેડો,
ઉભા રહો, કોના પેલી રહ્યું કરી દઉં.
હા,
આઈ બાંધલી. હા, તમારે એક રોટલી મરચું એ આપણે ચોકડી મિલી આવજો.
હા,
બસ હવે ખુશ અડાવતી રહી. બસ એક રોટલી મરચું મરચું.
થોડું મળતું.
રોટલી મળશું
હા, એ તો માગ જ ના આપણા જોડે.
એટલે ખાવા જુઓ ને.
લો અમે નીકળી ગયા હતા હવે.
હારું હારું
લે આવજો મહેમાન, લે આવજો.
આવજો ભાઈ.
મહેમાન આવજો, આવજો.
હારું. હવે હવે અમે હેડ દે.
હા હા.
બે મળ્યા હી સીધા
પણ તમે ગદ્દારી કરી મારા અંગત. તાર મને થોડા ઝઘડા આલ્યા પૈસા
ઈ તો હાલ દઉં તમને, ઈ હાલાય પૈસા.
ઈ ના લાય વાત હતી. પેલા કેવું કરતા હતા કે નિવેદ ના કરી દેવા.
હા, ઉપર પૈસા તને હાલ દઉં.
આવું લાવજો.
ચેલા હવે માતાજી કોક કહું પછી એ મસ્ત માતાજી આયા આપણે વકરી વાળી જીવી તેવી નહીં.
હા, વાત સાચી છે. નહીં જેવી તેવી.
કેટલા હાલ્યા તમે? તઈને હજાર લાયા ને?
ઓહો,
ત્રણ હજાર પોચ પકડ, પોચ દો, પોચ મારા પાંચસો લાય, પાંચસો લાય.
દસ પટેલ પોત તમારા, પોત મારા.
તમે કોઈ નિવેદ હજાર નહીં કરવાનું?
લો.